મરી જાય, અરે આમાં કાચી મરી જાય, અરે આમાં કાચી મરી જાય, અરે આમાં કાચી મરી જાય. અરે આ ફોન કરું પોપટલાલ. હલો પોપટલાલ, મારે કાચી મરી જાય, જલ્દી આવો. અરે હલો ફલાઈ લાવ, જલ્દી આવો, કાચી મરી જાય. હલો અકભાઈ, જલ્દી આવો, મારે કાચી મરી જાય.
અત્યારે શિયાળો આવ્યો ને કાન ડોસી અત્યારે જ મરવું છું, તારે ના મરી જવાય. અત્યારે શિયાળાનું અમન તારના મારી નાખો એના કરતો એના ગોડાએ ફોન કર્યો તો મા કાકી મરી ગઈ મૂર્ખાએ. એ કાળિયા,
જાગરે માલણ જાગ, જાગરે માલણ જાગ, નહીં જાગે તો પાનનું મારું ઉડી જશે પંખીડું, નહીં જાગે તો પાનનું મારું ઉડી જશે પંખીડું, જાગરે માલણ જાગ.
ઓય આમ ગોડા, તાર કાકી મરી ગઈ તને ગીતો ગાવાનું ગા બોગા.
હા, હું કહું તો ટાઈમ પાસ કરું શિયાળાનો,
કારણ તો ભૂઈ ગયો મૂર્ખો, એની ડોહી મરી ગઈ ભૂઈ ગયો અત્યાર સુધી.
મને ખબર નહીં ચમ હુઈ રહ્યા જગારા પોપટલાલ.
હા, બે ફોન થઈ ગયો કુ તાર કાચી મરી જઈએ.
ઓ જગાડા કરા.
એ કાળા, તાર ડોશીને કાઢવા નહીં લે. એ એટલે આ તો હુઈ ગયો, એની ડોશી મરી ગઈ. અમે તારે મને લે ફોન કર્યો તો તે મૂર્ખા.
મેં ફોન કર્યો, મેં તો ફોન હાથમાં આવી ગયો, ફોન કરી દીધો.
હા, અને તાર કાચીને કાઢવા નહીં કોઈ આવ્યું નહીં હજુ.
તાન કોઈ આવ્યું નહીં, બધા ફોન કરી દીધા. મેં બધા ફોન કર્યા
હા, ઓ અમે તાર હો મરી જાય હારથી જી થયું નહીં.
તો લાડા ખવડાવે તો જીવતી જગતી કરો, લાડા ના ખવડાવત નહીં. હવે
લાડવાની વાત નહીં લે મૂર્ખા, આ કારણ હક લેવા દેતી તેરી.
ખાવા તો જીવતી જગતી કરો તો મારે ખાવાનું તો જીવતી જગત મળી જાય, એવું કરો.
અમે તાર કાચીને કોઈ ઠેકાણા નતો, ફૂચી ખાવાય નતું કોઈ.
હા,
તાર પાર આવ્યો મરી જઈ તે
પાર આવ્યો તો હું કરું, મેં હેરાન બહુ કરતી હતી, મારતી હતી વધારે.
કાઢવાનું કરો. અરે નકા ગંદા હૈયા પછી મને અહીંયા.
હા, ઉઠાવત ખરા, ઉઠાવો પણ કાઢીએ.
હા,
હા, ઉઠાવત ખરા, કાઢીએ.
એ હોક મળ્યો જવા જેવો અહીં તું જા, બધા બોલતા મૂર્ખા ગોમમાં
હા, બધું બોલતા હો બધા. હા હા, બોલતા હો બધા.
જા બુધા કાઢવા નહીં ભાઈ.
કાઢવા જ છે ને,
તાર
બોલાવીને આવું.
એન કાચી મરી ગઈ ગીતો ગાયા અરે ના ના કરી રહ્યા હતી.
એટલે જલ્દી આવો, કાચી મરી જાય. લે કઈ આય, લે કઈ આય, લે લે કઈ આય, લે લે કઈ આય, લે લે કઈ લે ઉભરે.
એ મૂર્ખા,
કયા શું
લે હું થયું લે પોપટિયા?
આ ઓની કાકી મરી ગઈ, મૂર્ખો ગીતો ગીતો ગાય.
થયું?
એમ તો હું કહું ઈ ન.
એમને કેવું તો કયા આયા કહું આ કયા કઈ
તું સોનું મોનું બીજા બધા બોલતા ને ગમે પડતો કરે મૂર્ખા.
જા, બીજા બધા બોલતા જા.
હા બીજો બોલ બોલે ને આવું.
અને તે કોઈ તાર બાપાની જન્મ નહીં આવ્યો તે ટટમટ થઈને આવ્યો, રોવાનું ચાલુ કર ને.
લે ઓહો, મારો કાળિયો, ઓ મારો,
ના ના, ટટમટ થઈને આવ્યો હોય બારવા જવાનું હોય મૂર્ખાઓ. એ કાર્ય મરી ગયો ને એની ડોશી મરી ગઈ.
કોણ મરી ગયું? લે કાળિયો મરી ગયો.
જા ગયો.
ડોશી તો જઈ જ છે, કાળિયો મરી ગયો.
એ કારો મરી ગયો, કારો.
ફરકે હલો ચુંગ ટુંગ ચુંગ ટુંગ ફરકે ફરકે ભલે મેરું ફૂમતું ફરકે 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 ભલે મેરું ફૂમતું ફરકે એ ફરકે ફરકે ભલે મેરું ફૂમતું ફરકે.
ઓ બાપા, કાળિયાની ડોશી મરી જાય. ઓ બાપા,
એ મૂર્ખા હોય,
એ વાલે
આ તારી કાકી મરી જાય ને તને ગાવાનું હું છે અલ્યા?
તાન
લે ભલે મેરું ફૂમતું ફરકા યાર
અલે ભલે વાળી સમજાવાય.
તો જવું
મોહનિયમ જા, મોહનિયમ
રાત રાતના બાર વાગે જાઉં વિડીયો બનાવી મોને જ નહીં જોડી.
જા, તું જા મોહનિયમ
હા તો હું બાર વાગે જાઉં મોહને વિડીયો બતાવી વિડીયો બતાવી બાર વાગે મોહને હોય.
જા, ઉપડી જા. કાળી તારી રોજ
અલ્યા ઓને યાર લઈ ગયો આખો ને હું પડતો કરી યાર.
ફરકે ફરકે ફલે મેરું ફૂમતું ફરકે.
અને દેવા છે, લે દેવા.
આવું જોવે
એ તાર
અલે
પોપટલાલ જાઉં
ડોશી તાર કાકી લેતા આવજે, ઓમાં ઊંઘાડી નાખીએ.
અલે અરે પારસી આયા, પારસી.
આ લઈ જાઉં.
હા જા જા લેતા આય તાર કાકી.
અલે એ ઉઘાડ, એ કાળિયા ઉઘાડા, કાળિયા ઉઘાડા.
હા
અરે હું ગયા
હા હા, એ લે થાય
કારો મરી ગયો. એ ઊંઘારો, આમાં ઊંઘારો લે. અલે એ રોવાનું બંધ કર ને લે, પકડાય.
ઊંઘાય આને ઉઘાડા ભાઈ, ઊંઘાડા ભાઈ,
ભૂત જગા
આ તારનું રો રોક મંડી હોય તે
પકડો, એ પકડ લે,
એટલે ઓમરાજ
હું તો પીંચ્યો હોય યાર, ટોટિયા ટકતો નહીં મારો.
એ જો યા હારું થી મળી ગઈ. બારમાના લાડવા તો પાડશું,
અરે મુર્ગા તું ને મફતલાલ બે આખો દાડો બારમાં લાડવા રોકતા હોય.
બારમાના લાડવા.
એ ઉપર લે, ઉપર આનો.
અલ્યા અલ્યા, એ ભૂત આવ્યું, લ્યા અલ્યા, ભૂત આવ્યું.
યાર લે જા જા લે આ તો મુર્ગા.
અલ્યા
એવું અલે આ બધું
અલ્યા અલ્યા
લાવ કરવા લે મારા ઘેર.
આ મરદું ઊભું થયું લે, મરદું ઊભું થયું.
અલ્યા, મરદું ઊભું થયું.
અરે મરદાની વાત કરો લે તમે.
અલ્યા અલ્યા,
હા,
તા કાકો ઊભો છો લે.
અરે મરદાની વાત કરો લે પોપટ.
ઊભા લે હું નાઈ જવા દે મેં તમે નાઈ જાઉં.
તો તાર ડોશી બે મરી ગયો લે,
પોપટલાલ કહેતા નહીં,
લે કારિયા તું લે.
જાનવાયું આકાશમાં જાને ઉપર.
હા
પોપટલાલ કહેતા નહીં, હું નાઈ જાઉં યાર.
શું થયું એમ તો કયો. અરે એ તું ને તાર ડોશી બે મરી ગયો વાળો ફોન આવ્યો તો.
ઓ આરે ફોન કરી એવું કરી કીધું તું.
અલ્યા, આ તો કન
આ મૂર્ખાને ખબર પડતી નહીં આવ્યો ચક્ર.
એ ડોશી, અરે એ આટલું બધું કરો છે લા, પેલા ભાઈ પેલા કે તું મરી ગઈ હો.
અલે તાર કાકીનો અવાજ ના આવ્યો.
તા મરી જાય એમ કહેતો તો ને.
અવાજ આવે લે.
અલ્યા આકાશ આકાશમાં આઈ આઈ
હા, આ
શીખબર.
આઈ આઈ.
શું કહેતો તો મારી ડોશી મરી ગઈ, હા?
આ તાર ભત્રીજો.
આર્યો એ આર્યો.
આ ભત્રીજો.
અરે નતો કહેતો, ફોનમાં કહેતો હતો.
અલે તને આર્યો આર્યો
એ તો ફોન
મારી ડોશી માર નાખો, હા?
આર્યો.
ફોનમાં કહેતો, ફોનમાં ફોનમાં ડોશી મરી જઈને કહેતો હતો.
અલે
તું તું પણ તું આ બધી વાત લાયો તો હોય ને, અવરું અવરું બધો.
આ તો કોઈને અવરું સમજ્યા.
હા અમન.
આ
ઉજાગરા કરાવો.
હા, એટલે
એ અમને અડધી રાતે તાર હું લેવા ભેગા કર્યા?
કોને મેં બોલાયા?
લે આ ફોન કર્યો તો આને.
એટલે હવે સપનું આવ્યું હતું,
આયો કે માર કાકી મરી ગઈ.
હા, ઉભો રે ઉભો રે, કોક કે હું આય તું?
સપનું આવ્યું હતું એવું.
જો જો,
એ મૂર્ખા,
મૂર્ખો.
સપના ખબર નહીં પડતી લે.
તમે સપનું આવ્યું હતું, હું સાચું કોણ સમજી ગયો.
મારે કે ઉજાગરો તું
એક થાપ હમણાં ગોઠિયા ખાતી થઈ જાય.
સપનું હોય તો ફોનમાં નતું
અલ્યા મારા ઉજાગરો
સપનું આવ્યું તો
કહેવાતું,
રાખે યાર, ફોન તો તોય હું આવ્યો, હું કોઈ મળી ગઈ, આપણે જવું પડે લાકડો.
રોવા જવું પડે.
પણ હું કહું લે,
મારે ઉજાગરો.
ચાલ
હું તો હુઈ રહ્યો તો
અરે અરે કે અમારા કાકા બે ફોન થઈ ગયા ને મને લાગે મરી ગયો.
અને શિખર ચોઈન ફોન હાથમાં આવી ગયો, મને તો ખબર નહીં.
હા, આ તો બધો ફોન કરી કરીને બધાએ કહી દીધું આને.
દાન અન પણ તારા પેલા જોવાય નહીં લે, મને ઉઠારાય નહીં.
બોલાયા હ.
તમે સપનું આવ્યું, હું તો ફોન કરવા માંડ્યો, હાથમાં મોબાઈલ આવી ગયો.
હા હા સપનામાં તું લ્યો.
આ તું એ બધા
એટલે યાર આપણે ઘેર
એ અમે તો જઈએ તાન શું
હવે એવું કરો આપણે
નહીં કરો, નહીં કરો
કરીએ કાળિયા જો.
કાળિયા જો.
એવું હો.
એટલે કાર્ય અમે આટલું બધું રોયા, આટલું બધું કર્યું, તમે તોય તું હરો ને જબરી તારું કહેવાય.
અલે આ મારા યાર એક તો રોજ બે બે વાગે સુધી જાગો એટલે ઊંઘી રહેવું પડે. હ તાન
હું કહું લે, આ તો એનો પેલો ચકરામાં તો નહીં ગુંડા આવે
શું કહેવાય? હા,
હા
ઘરમાં બધું લઈ જાય તો આ તો યાર ઉઠાય ને શું કરવાનું?
શું કરવાનું?
તાર પેલા તો મગજ નહીં, એ તો ગોડો તો ગોડું.
પણ ઓને તો કશી બુદ્ધો જ નહીં પકતો. તાર તો ફોન કરવાના આવે લે બધો.
તમે સપનું આવ્યું હતું સાચું પેલું.
તે સપનું તને એવું આવે કે મારા પાંચ લાખ મળે તો સાચું મોન લે.
તમે કાકો મરી ગયા એવું સપનું આવ્યું તો હું શું કરું ભાઈ?
પણ મુર્ગા તું ચો, હું તારી ઊંઘ કેવી
હા એમ
તો ઉઠે ને પોપટલાલ,
કહેવાય લે.
કહીએ અમે.
ઉઠતા હતા, આયા ઉઠતા હતા,
કહું તો કહું તો ખરા લે.
પેલા ભય ઊંઘાડે તો યાર ઉઠ્યો લઈ ભાઈ, અમને કેવું લાગે કારો
આ ઉઠતા હતા, ધક્કો મારે તો ઉઠે કેવો હલાય
હા
ટપકો
આ પોપટલાલ ચલા
તાન
તાન
તો આયો
હલાયા,
બોબલો
હરો નહીં.
ઓ હલાયા, ઓ હલાયા તો ઉઠે નહીં.
એવું કહી ગયો મારો તો.
તાન
તે હું કા હલાવવા પડે તારા?
કહો કાચી મરી ગયો, કાચી મરી ગયો તો એવું સપનું આવ્યું, ઉઠાડે.
તો પણ તારા તો એવું કરવાના આવો બધા ફોન કરવાના આવતા હતા એમ કહું હું.
તમે સપનું આવ્યું કાચી મરી ગયો તો
કાળી ગોલી યાર ઊંઘની પથારી ફેવડી શું કરવાનું?
તાન
રેલો ઘેર.
હેરો.
હવે બીજી ફેર આવું ના કરતો ને હાથ છોકરા મરી ગયા છે ને તોય નહીં આવો.
હા, અમે નહીં કરું હો,
ઓહો, તું ના કર, તું તો તારા મગજ જ નહીં ગયો. રાતે ઉપર પડે તોય બધા કરી દે.
તમે નહીં કરું.
જો બધા હવે તું હાથ છોકરા ફોન કરે તોય નહીં આવે. હારા સોની મની ફોન કરો.
એ દાદા.
આ મારું જીજે ટુ, હા.